નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes અંદર. વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર પચીસ કે જે તમારી બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે એવું આપણું આ એક સોલ્યુશન છે એ આપણે આપણી ચેનલમાં લઈને આવી ચૂક્યા છીએ. તો શરૂઆત કરીએ આજના વિડીયોની કે ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું પ્રકાશન એટલે કે નવનીત પ્રકાશન અને એમાં પણ ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર ને પચીસની. જો આજે ગાલા અસાઇનમેન્ટ બુક છે તેની અંદર આપણો વિષય એટલે કે સામાજિક વિજ્ઞાન વિષય અને એનું પ્રશ્નપત્ર નંબર છ અને તેનો સેક્શન એ એટલે કે વિભાગ એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ છે તમારું સરસ મજાનું ગાલા અસાઇનમેન્ટ બુક. બજારમાં લેવા જાઓ તો તમારો સમય પણ બગડે અને તમારે વધારે કિંમત પણ ચૂકવવી પડે, પણ આની આ જ બુક જો તમે ઘરે બેઠા હોય અને તમને કોઈ આપી જાય તો મજા આવી જાય ને, અને એ પણ સસ્તી કિંમતે. તો બસો ને ત્રીસ રૂપિયામાં તમે ઘર બેઠા મેળવી શકો છો, જેથી કરીને તમારો સમય બચે ને એ સમયની અંદર છે તે તમારું વાંચનનું કાર્ય છે તમે કરી શકો. તો બસો ને ત્રીસ રૂપિયામાં ગાલા અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. આ ઉપરાંત જો તમે કોલ કરીને મંગાવવા ઈચ્છતા હો તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આપણી સંસ્થાનો નંબર છે, એના પર કોલ કરીને પણ તમે મંગાવી શકો છો. અને આની આ જ ગાલા અસાઇનમેન્ટ બુક તમે ઘરે બેઠા બેઠા તૈયારી કરવી હોય તો તો બેસ્ટ મટીરિયલ છે. પણ તમે કોઈ જગ્યાએ બહાર ગયા છો અને તમારે તમારા મોબાઈલ ફોનની અંદર ટેકનોલોજીની મદદથી આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તેનો અભ્યાસ કરવો છે તો એના એના માટે સ્માર્ટ ડીજી બુક નવનીત કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે. આ જે સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન છે તેને કઈ રીતે ઇન્સ્ટોલ કરવી, કઈ રીતે ડાઉનલોડ કરવી, તો કે તમે જ્યારે પણ તમારું ગાલા અસાઇનમેન્ટ બુક છે એનું પેલું પેજ ફેરવો છો એટલે તમને પાછળની સાઈડ આવો એક ક્યુઆર કોડ જોવા મળશે. આ જે ક્યુઆર કોડ છે એને તમે તમારા મોબાઈલની અંદર સ્કેન કરશો. મોબાઈલની અંદર જેવો સ્કેન કરશો તરત જ તમારી પાસે છે ડાઉનલોડનો ઓપ્શન આવશે. ડાઉનલોડ કરી લેવાની એપ્લિકેશન અને ડાઉનલોડ કરીને પછી તમારી પાસે એને ઓપન કરવા માટેનો ઓપ્શન હશે. ઓપન કરશો ત્યારે તમારી પાસે છે નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી આવી થોડીક બેઝિક ડિટેલ્સ માંગવામાં આવે છે. આવી બેઝિક ડિટેલ્સ જેવી એન્ટર કરો ત્યારબાદ તમારી પાસે એક એક્સેસ કોડ માંગવામાં આવે, જે તમારી આ જે પાછળનું પેજ છે અહીંયા ત્યાં તમને અહીંયા એક્સેસ કોડ આપવામાં આવેલો છે. આ એક્સેસ કોડ તમે જેવો એન્ટર કરો છો એટલે તમારી એપ્લિકેશન છે તેની અંદર ગાલા અસાઇનમેન્ટ બુક છે તે તેના આન્સર કી સાથે મળી જવાની છે. તો આગળ વધીએ. જેવી રીતે દર વર્ષે નવનીત કંપની દ્વારા ગાલા અસાઇનમેન્ટ બુક જે લોન્ચ કરવામાં આવે છે અને એની સાથે સાથે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ કરવામાં આવે છે. અને ધોરણ દસની અંદર ટોટલ સાત વિષયના છે આવા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો આવતા હોય છે. તો આ સાતે સાત વિષયના જે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તેને જો તમે મંગાવવા ઈચ્છતા હો તો એના માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. આ ઉપરાંત તમે જો વધારે કંઈ પણ એમાં ડિસ્કાઉન્ટ જોઈએ છે તમારે, તો વધારે ડિસ્કાઉન્ટ મેળવવા માટે છે તમારે ત્રણસો રૂપિયાથી વધારેની ખરીદી કરવી પડશે. શું કરવી પડશે? ત્રણસો રૂપિયાથી વધારેની ખરીદી. જો તમારી ખરીદી છે ત્રણસો રૂપિયાથી વધારેની થાય તો તમને એની અંદર પંદર ટકા ડિસ્કાઉન્ટ મળે છે. અને પંદર ટકા ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો પ્રોમો કોડ શું છે? એન એ વી ફિફ્ટીન. એવી રીતે જો તમારી ખરીદી છે પાંચસો રૂપિયાથી વધારે થઈ છે તો વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળે છે અને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો પ્રોમો કોડ છે એન એ વી ટ્વેન્ટી. અને જો તમને એવું થતું હોય કે સાતે સાત વિષયને આપણે મંગાવી લઈએ છીએ, તો સાતે સાત વિષયની ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો મંગાવવા પર તમને આજે ગાલા અસાઇનમેન્ટ બુક આપણું છે એ તદ્દન તમને ફ્રીમાં મળી જવાનું છે. તો આ જે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તેને ઓર્ડર કરવા માટેની, મંગાવવા માટેની લિંક છે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. અને વધારે કોન્ટેક્ટ જોતો છે, વધારે માહિતી જોતી છે, કોન્ટેક્ટ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. હવે શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયોની. વિભાગ એ, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. ચોવીસ હેતુલક્ષી આપણા પ્રશ્નો છે અને પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ છે અને આપણો આખો સેક્શન છે એ ચોવીસ ગુણનો થવાનો છે. કેટલા ગુણનો થવાનો છે? ચોવીસ ગુણનો આપણો આ સેક્શન થવાનો છે. તો શરૂઆત કરીએ આજના આપણા વિડીયોની કે યોગ્ય જોડકા જોડો. ભાવ પ્રધાન નાટકો. ભાવ પ્રધાન નાટકો કોને કહેવાય? તો કે ભવાઈ. કોને કહેવાય છે ભાવ પ્રધાન નાટકો? તો કે ભવાઈઓને કહેવામાં આવે છે. અને ભવાઈની શરૂઆત કોણે કરી હતી ગુજરાતની અંદર ખબર છે? તો કે અસાઈત ઠાકરે કરી હતી. કોણે કરી હતી? અસાઈત ઠાકર. એને ફાળે જાય છે બધો શ્રેય કે ભાવ પ્રધાન નાટકો ભવાઈની શરૂઆત કરનાર વ્યક્તિ હતા એ અસાઈત ઠાકર હતા. પછી ઢાઈ દિનકા ઝોપડા, આ એક ઝોપડા એટલે કે ઝોપડી, ઝૂંપડી નથી પણ એ શું છે? મસ્જિદ છે. શું છે? અહીંયા લખું છું મસ્જિદ છે. તો આ જે ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ છે ને એ આવેલ કોણે બંધાવી હતી? તો કે કુતુબુદ્દીન ઐબકે બંધાવેલી હતી. અને ક્યાં બંધાવી છે? તો કે રાજસ્થાનના અજમેરમાં. કઈ જગ્યાએ છે? રાજસ્થાન રાજ્ય છે તેના અજમેરની અંદર, અજમેરમાં બંધાવેલી છે. નળ સરોવર તો ગુજરાતમાં આવેલું છે, નાના હતા ત્યારથી ખબર છે આપણને. પછી સીસાની ધાતુ એને કહેવાય છે ગેલેના, ગેલેનામાંથી સીસુ બને. અને વૈશ્વિકીકરણના કારણે શું થાય? તો કે વૈશ્વિક વૈશ્વિકીકરણના કારણે જે બે દેશો હોય ને, બે દેશો વચ્ચેના જે વ્યાપારના જે અવરોધો હોય ને એ શું થાય છે? દૂર થાય છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી. આગળ વધીએ.
ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તો પેલો પ્રશ્ન આપણને પૂછેલો છે કે સાંચીનો અસલ સ્તૂપ આરસનો બનાવેલો છે. તો સાંચીનો જે સ્તૂપ છે ને તે આરસનો બનાવેલો નથી. શેનો બનાવેલો છે? સાંચીનો અસલ સ્તૂપ છે તે ઈંટોનો બનેલો છે. શેનો બનેલો છે? ઈંટો. ઓરિજિનલ, અસલ એટલે ઓરિજિનલ. તો જવાબ આપણો શું આવશે? ખોટો આવશે. ત્યારબાદ બીજો સવાલ સાત નંબરનો, વેદનો અર્થ વિજ્ઞાન થાય છે. શું થાય છે? વેદનો અર્થ વિજ્ઞાન થાય છે. તો આ વિધાન છે ને એ ખોટું છે. કેવું ખોટું વિધાન છે? ખોટું. કારણ કે વેદનો અર્થ વિજ્ઞાન નથી થતો, વેદનો અર્થ થાય છે જ્ઞાન. કે વેદોમાંથી આપણને શું પ્રાપ્ત થાય છે? જ્ઞાન પ્રાપ્ત થાય છે. આથી વેદનો અર્થ શું થાય? જ્ઞાન. તો આ વિધાન આપણું ખોટું છે. આઠમો સવાલ જોઈએ કે વિશ્વમાં દરેક વર્ષે જે પંદર જાન્યુઆરીનો જે દિવસ છે ને એને વિશ્વ ગ્રાહક દિન અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. તો આ જવાબ છે એ ખોટો છે. આ વિધાન જે છે એ ખોટું છે. કેમ? તો કે કયા દિવસને આપણે વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવીએ છીએ? તો જવાબ આવશે આપણો ચોવીસ ડિસેમ્બર. કઈ? ચોવીસ ડિસેમ્બરના દિવસને વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે આપણે ઉજવીએ છીએ. ત્યારબાદ જોઈએ નવમો સવાલ કે ભારતનું બંધારણ તમામ નાગરિકોને સમાનતા અને ન્યાયની બાહેધારી આપે છે. તો વિધાન એકદમ સાચું છે. ભારતનું બંધારણ બધાને સમાનતા અને ન્યાયની બાહેધારી આપે છે. ત્યારબાદ દસમો સવાલ, અનુસૂચિત જાતિના સામાન્ય લોકો કરતા આર્થિક અને શૈક્ષણિક રીતે સમૃદ્ધ છે. તો અનુસૂચિત જાતિ એટલે કેવી જાતિ? તો કે જે જંગલોમાં રહે છે એવી જાતિ, જે પછાત રહી ગયેલી છે એવી જાતિ. તો આ જે પછાત રહી ગયેલી જંગલમાં રહેતી આદિવાસી જાતિઓ છે એ સમૃદ્ધ છે નહીં, એટલે કે સામાન્ય લોકો કરતા સમૃદ્ધ નથી, કારણ કે એ પાછળ રહી ગયા હતા. તો વિધાન આવશે આપણું ખોટું. આગળ જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ભારતનો ખાલી જગ્યા વૈવિધ્યપૂર્ણ છે. ભારતનો ઇતિહાસ પણ વૈવિધ્યપૂર્ણ છે, વારસો પણ છે અને ધર્મ પણ છે. તો એ પણ આપણો જવાબ આવશે, વારસાવાળા ચેપ્ટરમાંથી પૂછાયેલું છે એટલે વારસો. ત્યારબાદ બારમું, ભારતે ખાલી જગ્યાની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. આવડો હતો આ જવાબ છે ને, જો આવો પ્રશ્ન પૂછાયો હોય ને પરીક્ષાની અંદર તો આવડવું જોઈએ, કારણ કે આ વસ્તુ છે ને તમે છઠ્ઠા ધોરણથી ભણતા આવો છો. શું છઠ્ઠા ધોરણથી આનો આ જ પ્રશ્ન તમે ભણતા હો કે ભારતે છે એ વસુધૈવ મનુષ્યકમ, આવું તો વિધાન ક્યારેય આપણે આવ્યું જ નથી ભણવામાં, ક્યારેય નથી આવ્યું. પછી વસુધૈવ સંસ્કૃતિકમ, આવું વિધાન આપણે ક્યારેય નથી ભણ્યા. પણ આવું વિધાન ભણ્યા છે કે વસુધૈવ કુટુંબકમ, એટલે કે વિશ્વ શું છે? એક કુટુંબ છે. વિશ્વ એક કુટુંબ છે. શું છે? વિશ્વ એક કુટુંબ છે, એટલે કે વસુધૈવ કુટુંબકમ. આ વિધાન આપણે છઠ્ઠા ધોરણથી ભણતા આવીએ છીએ, તો જવાબ આપણો આવશે વસુધૈવ કુટુંબકમ. તેર નંબરનો સવાલ, જળ સ્ત્રોતના મુખ્ય ખાલી જગ્યા પ્રકાર છે. જળ સ્ત્રોતના મુખ્ય કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે ત્રણ પ્રકાર છે. કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકાર છે. કયા કયા છે જોઈ લે. ત્રણ. જો ત્રણ પ્રકાર કયા કયા છે? તો પેલો પ્રકાર વૃષ્ટિય જળ. કયું જળ? વૃષ્ટિય જળ. પછી બીજો પ્રકાર કયો છે? તો કે પૃષ્ઠીય જળ. કયું જળ છે? પૃષ્ઠીય જળ. અને ત્રીજો જે પ્રકાર છે એ કયો છે? તો કે જે જમીનની અંદર રહેલું છે તે જળ, એટલે કે ભૂમિગત જળ. કયું જળ? ભૂમિગત જળ. જો હવે ખાસ ધ્યાન આપજો, વૃષ્ટિય જળ એટલે શું? તો કે વરસાદનું પાણી, જે વરસાદ વરસે અને પાણી આવે તે. પૃષ્ઠીય જળ એટલે શું? તો કે જમીનની સપાટી ઉપર રહેલું પાણી, ઉદાહરણ તરીકે નદીમાં રહેલું પાણી છે, તળાવમાં રહેલું પાણી છે તે. અને ત્રીજું ભૂમિગત એટલે કે જમીનની અંદર, એટલે કે આપણે જ્યારે કૂવો કે બોરવેલ ખોદીને બહાર કાઢીએ એ પાણીની વાત છે. તો જવાબ આપણો આવશે ત્રણ પ્રકાર છે. આગળ જોઈએ કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યને ખાલી જગ્યા યોજનાનો લાભ મળે છે. કયા રાજ્યને? મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્ય જે છે તેને કયા રાજ્યનો લાભ મળે છે? તો શું આવશે? ચંબલ ખીણ યોજના. કઈ યોજના આવશે? ચંબલ ખીણ યોજના. કઈ નદી ઉપર છે? તો કે ચંબલ નદી ઉપર છે. કઈ નદી ઉપર છે? ચંબલ નદી ઉપર. પછી આજે દામોદર ખીણ યોજના છે. કઈ યોજના છે? દામોદર ખીણ યોજના જે છે એ દામોદર ખીણ યોજનાનો લાભ કયા કયા રાજ્યને મળે છે? તો કે ઝારખંડ અને પશ્ચિમ બંગાળ. કયા કયા રાજ્ય આવશે? આમાં આવશે ઝારખંડ અને પશ્ચિમ બંગાળ. ત્યારબાદ હીરાકુડ જે યોજના છે એનો લાભ કોને મળે છે? તો કે ઓડિશા રાજ્યને. કયા રાજ્યને? ઓડિશા રાજ્ય. ઓકે, ખ્યાલ આવી ગયો? જો આમાંથી બીજા બીજી યોજનાઓ પણ પૂછાની હોય તો તમને ખ્યાલ હોવો જોઈએ કે કયા પ્રશ્નનો જવાબ કયો આવશે. પછી અસમના નાહરકોટિયાથી ખાલી જગ્યા સુધી ખનિજ તેલોની પાઇપલાઇન આવેલી છે. તો જવાબ આવશે નુનમતી બેરોની જે પાઇપલાઇન છે ગેસ માટેની તે આવેલી છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમે પરીક્ષાની અંદર સારી એવી તૈયારી કરી શકો ને, એ સારી એવી તૈયારી કરવા માટે આપણું ક્લાસીસ Ocean Coaching Classes કે જે તમારી પરીક્ષાની અંદર સતત તમારી સાથે રહેવાનું છે ધોરણ દસની બોર્ડની પરીક્ષાની અંદર.
એ તમારા માટે લઈને આવેલું છે આઈએમપી બેચ. શું કયો બેચ લઈને આવેલું છે? આઈએમપી બેચ, વર્ષ બે હજાર ને પચીસનું. તો આ જે આઈએમપી બેચ છે એના બેનિફિટ શું છે? તો કે પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું તમને અહીંથી રિવિઝન મળી જવાનું છે. પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્ન, પછી એના જે લેક્ચર છે ને એ તમને લાઈવ મળવાના છે. લાઈવ લેક્ચર તો તમને મળવાના છે, સાથે સાથે એના જે રેકોર્ડેડ લેક્ચર છે ને એ રેકોર્ડેડ લેક્ચર પણ તમને મળી જવાના છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે છે એ સમજાવટ તમને મળી જવાની છે. પછી પીડીએફ જે છે એ સુપર્બ ક્વોલિટીની અંદર તમને મળી જાય, એટલે કે જે લાઈવ લેક્ચરની અંદર તમને જે ભણાવવામાં આવ્યું હશે ને એની એ જ સુપર્બ ક્વોલિટીની અંદર છે આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની પીડીએફ એ તમને વાંચવા માટે મળી જવાની છે. પછી ડાઉટ ક્લાસ અને બેકઅપ પ્લાન, જો તમને કોઈ પ્રશ્ન છે, મૂંઝવતા પ્રશ્ન છે, એનું સોલ્યુશન તમને અહીંથી મળી જવાનું છે. અને બેકઅપ પ્લાન, એના બેકઅપમાં પણ તમને શું પ્લાન બીજો આપવામાં આવે છે એ પણ તમારે ફોલો કરવાનો રહેશે. ચોવીસ કલાક તમને છે વોટ્સઅપ સપોર્ટ મળી જવાનો છે, twenty four hour WhatsApp support, okay. અને પ્રીવિયસ યરના પેપરના સોલ્યુશન છે, ગયા વર્ષોના પેપરના સોલ્યુશન એ મળી જવાના છે. આગળ જોઈએ સોળમો સવાલ કે પૃથ્વી પર જળ સંસાધનના મુખ્ય સ્ત્રોત કયો છે? પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત કયો છે? વૃષ્ટિ છે, એટલે કે વરસાદથી સૌથી વધારે પાણી આવે છે. જવાબ આવશે આપણો ઓપ્શન ડી. પછી સત્તરમો સવાલ કે નીચે આપેલા ચિત્રને ઓળખી બતાવો. તો એમાં શું જવાબ આવશે? અહીંયા સરસ મજાનું આપણને ચિત્ર આપવામાં આવેલું છે. તો આ જે ચિત્ર છે એની અંદર આપણને પૃથ્વીનો ગોળો દેખાય છે, એની અંદર અલગ અલગ પ્રાણીઓ અને પક્ષીઓ અને એવું દેખાય છે. તો આ જે વન્યજીવો જે છે ને એને પર્યાવરણ સંરક્ષણ માટે છે, એટલે કે વન્યજીવો અને પર્યાવરણનું સંરક્ષણ કરવા માટેનો આ ચિત્ર છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. ત્યારબાદ અઢાર નંબરનો સવાલ કે નીચેની બહુહેતુક યોજનાને તેના લાભાન્વિત રાજ્ય સાથે જોડી યોગ્ય ક્રમ પસંદ કરો. જો વિદ્યાર્થીઓ, આમાં છે ને બહુ વધારે સમય ન બગાડે. હું કામ ન બગાડે ખબર છે? જો ચાર આપણને આવ્યા હોય ને આવા સવાલ, એમાંથી આપણને કઈ આવડે છે ને પેલા જોવાય. તો ભાઈ ચોથા નંબરનું છે ને નર્મદા નદી છે. તો નર્મદા નદી છે ને ક્યાં આવેલી છે? તો કે ગુજરાતની અંદર. ગુજરાતની અંદર એના પર બહુહેતુક યોજના છે સરદાર સરોવર, તે આવેલો છે. તો ચોથાની સામે સી જવાબ આવતો હોય ને એવો ઓપ્શન કયો છે જોઈ લ્યો. આ છે ચોથાની અંદર સી જવાબ આવતો હોય તેવો. તો બસ આ જ આપણો જવાબ છે. બસ બહુ સિમ્પલ, એટલી જ વસ્તુ કરવાની, જવાબ આવી ગયો ઓપ્શન બી. જોઈ લેવા જવાબ. તો કે ભાખરા નંગલ યોજના છે તે પંજાબની અંદર આવેલી છે, સતલુજ નદી ઉપર. કોસી જે છે એક કોસી જે યોજના છે તે બિહારમાં આવેલી છે. પછી નાગાર્જુન સાગર યોજના છે તે આંધ્રપ્રદેશમાં આવે છે. નર્મદા છે આપણા ગુજરાતની અંદર આવેલી છે. એકદમ સાચો જવાબ છે. બસ સિમ્પલ એટલું જ કરવાનું હોય, વધારે કંઈ કરવાનું હોતું નથી. પછી નીચે દર્શાવેલા વિભાગમાંથી કયા વિભાગનો પ્રાથમિક ક્ષેત્રમાં સમાવેશ થાય છે? અહીંયા આપણને દર્શાવેલા છે કે કયા કયા વિભાગનો પ્રાથમિક ક્ષેત્રમાં સમાવેશ થાય. તો જુઓ, પ્રાથમિક ક્ષેત્રની અંદર કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય ખબર છે? પશુપાલન અને પશુ સોરી ખેતી અને ખેતી સાથે સંકળાયેલા વિવિધ ઉદ્યોગો, જેમ કે પશુપાલન છે, મરઘા બતકા ઉછેર છે, મત્સ્ય ઉછેર છે, ખનન પ્રવૃત્તિ છે. આવું બેઝિક કામ જે થતું હોય એનો સમાવેશ એને પ્રાથમિક ક્ષેત્રની અંદર થાય. જોઈએ આપણો જવાબ શું આવે છે. તો કે આપણને અહીંયા પશુપાલન દેખાય છે, તો પશુપાલન તો જવાબ આવશે, પણ આની અંદર આપણને બે સાચા ઓપ્શન આપેલા છે. પશુપાલન આપેલું છે અને મત્સ્ય ઉદ્યોગ પણ આપેલું છે. તો બંને જવાબ છે ને આપણા સાચા થઈ જશે. ઓકે, ત્યારબાદ જોઈએ વીસ નંબરનો સવાલ કે ચીજ વસ્તુ કે સેવાના વિનિમય દ્વારા આવક પ્રાપ્ત કરવાની અને ખર્ચ કરવાની પ્રવૃત્તિને કેવી પ્રવૃત્તિ કહેવાય? તો જવાબ આવશે એને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. કેવી પ્રવૃત્તિ કહેવાય? આર્થિક પ્રવૃત્તિ. આગળ, મેદાની પ્રદેશમાં શાનાથી પરિવહન થાય? તો કે મેદાની પ્રદેશ હોય, સપાટ ભાગ છે, ત્યાં સૌથી વધારે રસ્તાઓ હોય અને રેલવે લાઈન દ્વારા છે પરિવહન થતું હોય છે. તો જવાબ આવશે આપણો સડક તથા રેલ માર્ગ. બાવીસમો સવાલ, ભારતમાં કયા પ્રકારના જળમાર્ગો છે? તો તો પેલા તો એક છે આંતરિક જળમાર્ગ. આંતરિક જળમાર્ગ એટલે શું? તો કે નદીઓ દ્વારા જે જળમાર્ગ ઉપયોગમાં લેવામાં આવે છે તે, જેમ કે ગંગા નદીમાં, બરાબર છે. તો આવો આંતરિક જળમાર્ગ. અને બીજું શું છે? સમુદ્રી જળમાર્ગ, એટલે કે સમુદ્ર દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવામાં આવે છે તે. તો પેલું આવશે આંતરિક જળમાર્ગ અને બીજું છે સમુદ્રી જળમાર્ગ. પછી આગળ ત્રેવીસ નંબરનો સવાલ, કઈ આર્થિક પ્રવૃત્તિમાં આર્થિક નિર્ણયોની પ્રક્રિયામાં આર્થિક યોજના આયોજનને મુખ્ય સ્થાન આપવામાં આવે છે? તો જવાબ આવશે મિશ્ર અર્થતંત્રમાં. કયા અર્થતંત્રમાં? મિશ્ર અર્થતંત્રમાં. અને બજાર પદ્ધતિની નિષ્ફળતામાંથી કઈ પદ્ધતિનો ઉદ્ભવ થયો? તો જવાબ આપણો આવશે સમાજવાદી પદ્ધતિ. બજાર પદ્ધતિની નિષ્ફળતામાંથી સમાજવાદી પદ્ધતિ છે તેનો ઉદ્ભવ થયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારું પેપર નંબર એનું સોલ્યુશન, એટલે કે પ્રશ્નપત્ર નંબર છ એનો સેક્શન નંબર એનું સોલ્યુશન. આવા જ આપણા જે સામાજિક વિજ્ઞાન વિષય છે તેના અપડેટ જોઈતા હોય તો આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે એ વોટ્સઅપ ગ્રુપની અંદર તમારે જોઈન થઈ જવાનું છે. ત્યાં તમને બધી નવી નવી માહિતીઓ મળતી રહેવાની છે, તો એની અંદર ફટાફટ આપણે જોઈન્ટ થઈ જવાનું છે, બરાબર છે? તો જોઈન્ટ થઈ જાજો. અને આગળ આપણે વાત કરી હતી આઈએમપી બેચ વાળો કોર્સ. કયો બે કોર્સ? IMP batch. તો આજે આઈએમપી બેચ વાળો જે કોર્સ છે એ તમને ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં પડવાનો છે, પણ તમને તેની અંદર ડિસ્કાઉન્ટ મળે છે. શું મળે છે?
ડિસ્કાઉન્ટ. કેટલાનું? તો કે પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ. તો એ તમને હવે એકસો ને નવ્વાણું રૂપિયામાં મળશે. કેટલા રૂપિયામાં મળવાનો છે આ એમપી બેચ વાળો કોર્સ? એકસો ને નવ્વાણું રૂપિયાની અંદર તમને મળી જવાનો. તો આ એમપી બેચની અંદર તમારે જોઈન્ટ થઈ જવાનું છે વહેલામાં વહેલી તકે, જેથી કરીને તમે એનો લાભ લઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ સેક્શન બી ના વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.